તળાજા તાલુકાના પાંચ પીપળા ગામ ખાતે પતિ પત્ની પર થયેલ હુમલાની ઘટનામાં પિતા પુત્ર વિરુદ્ધ અલંગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો. આ બનાવ અંગે આજે સવારે 8 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના પાંચ પીપળા ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા નારણભાઈ ભીમાભાઈ ચૌહાણ અને તેમના પત્ની કમુબેન ખેતરેથી ટ્રેક્ટરમાં કડપ ભરીને ગામ તરફ આવતા હતા, ત્યારે રસ્તામાં ઝીણા ભલાભાઈની પાણીની મોટર ચાલુ હોય અને ટ્યુબ રસ્તા પર પડી હતી. થોડોક સમય માટે ટ્યુબ લેવાનું કહેતા ઝીણાભાઈના પુત્રએ ઝાલાએ ઉશ્કેરાઈ નારણભાઈને કડું માથાના ભાગે ઝીક્યું હતું. તેમજ ઝીણાભાઈએ કમુબેનને ધક્કો મારી પછાડી ઈજા કરી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ બનાવ અંગે નારણભાઈએ પિતા પુત્ર વિરુદ્ધ અલંગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.